નમસ્કાર ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું અમિતા અમદાવાદના ગરબા પ્રેમીઓ માટે આ નવરાત્રિ ખાસ બની રહી છે શહેરમાં પ્રથમવાર લોન્ચ થયું છે ધ નવરાત્રી સોશિયલ એક એવી અનોખી કોમ્યુનિટી જે નવરાત્રિના નવ દિવસોને વધુ યાદગાર માહિતીસભર અને રંગીન બનાવશે આ કોમ્યુનિટીનો હેતુ અમદાવાદના તમામ ગરબા રસિકોને એક ડિજિટલ અને સામાજિક પ્લેટફોર્મ પર જોડાવાનો છે જ્યાં તેઓ ગરબા સંબંધિત દરેક માહિતી એક જ જગ્યાએ મેળવી શકશે આ સાથે ઇવેન્ટ ધ નવરાત્રી સોશિયલ કોમ્યુનિટી

અને પ્રોફેશન તો હું હું કહી શકું કે બ્યુટી ઇન્ડસ્ટ્રીમાં જ છે અને આટલા બધા ટાઈમથી નવરાત્રી જોઈ રહ્યા છીએ અમદાવાદમાં એટલે લાસ્ટ યર એવો આઈડિયા આવ્યો હતો અને આ વખતે ઇમ્પ્લિમેન્ટ કરવાનો અમને મોકો પણ મળી ગયો કે નવરાત્રી સોશિયલ અમે લોન્ચ કરીએ નવરાત્રી સોશિયલ લોન્ચ કરવાનો તમારો હેતુ શું છે અને શું કેવી રીતે વિચાર આવ્યો આ લોન્ચ માટે નવરાત્રી સોશિયલ એક જ હેતુ છે કે બધા લોકો નવરાત્રી જે લોકોને ને નવરાત્રી લવર્સ છે એ લોકો બધા એક સાથે જોડાય એ લોકોને એક સારું પ્લેટફોર્મ મળે સાથે સાથે એ લોકો ગરબા ઈસ નથી આવડતા તો એ લોકો પ્રોપર સારી રીતે ગરબા શીખી શકે કોઈની પાસે ટાઈમ નથી તો ઓછા ટાઈમ માં કઈ રીતે સારી રીતે શીખી શકે ઇફ એમને ફેશન નો નોલેજ નથી ટ્રેન્ડ નો નોલેજ નથી કે એ લોકો કઈક ચૂકી રહ્યા છે તો એ અમારે થ્રુ એ લોકો જાણી શકે એના માટે જ બસ આજ અમારો હેતુ છે કે કેવા પ્રકારની માહિતી છે સોશિયલ પ્લેટફોર્મ થી આપ લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન છે અમે લોકો સોશિયલ પ્લેટફોર્મ પરથી કહી શકાય કે નવરાત્રીઓ કઈ જગ્યાએ સારી થશે

નવરાત્રી આપણે આગળ પણ વાત કરીએ એ રીતે કે તમારે નવરાત્રી તો જવું છે પણ કઈ જગ્યાએ જવું છે અને કઈ રીતે તમે જઈ શકો તમારું બજેટ શું છે એ બજેટમાં તમને કઈ જગ્યાએ સારી નવરાત્રી તમને મળી શકે અને એના સાથે સાથે તમે નવરાત્રીમાં જઈ રહ્યા છો તો ગરબા નથી આવડતા અહીંયા તો નોન જે આપણે ગુજરાતી કોમ્યુનિટી છે એ લોકોને ગરબા આવડે છે પણ આજે અમદાવાદમાં નોન કોમ્યુનિટી પર્સન્સ પણ બહુ બધા છે કે જેમને ગરબાનું યા તો નોલેજ નથી યા તો આવડતા નથી તો એ લોકો માટે પણ સારું પ્લેટફોર્મ બની શકે એ જ અમે ટ્રાય કરી રહ્યા છીએ